અને આ સાથે મુદ્દાની વાતની શરૂઆત કરવી છે. સૌથી પહેલા વાત એ નિર્ભયા કાંડની કરવી છે. ભરૂચની નિર્ભયા હજુ પણ ન્યાય ઝીંખી રહી છે, એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, પળ પળ એ દર્દમાં અત્યારે સમય વિતાવી રહી છે. અને નેતાજીને એક અઠવાડિયા સુધી યાદ ના આવ્યું કે આપણા ગુજરાતમાં, આપણા ભરૂચમાં એક એવું નિર્ભયા કાંડ થયો છે જેની નોંધ લેવી જરૂરી છે. દિલ્હીમાં જ્યારે નિર્ભયા કાંડ થયો હતો ત્યારે આખી સરકાર હલી ગઈ હતી અને અત્યારે જ્યારે ગુજરાતમાં નિર્ભયા કાંડ થયો છે ત્યારે નેતાજીને યાદ પણ નથી આવતું અઠવાડિયા સુધી કે ગુજરાતમાં એક આવી દસ વર્ષની દીકરી સાથે આવું કોઈ કૃત્ય થયું છે અને તેની નોંધ લેવી જોઈએ. સાંસદ મનસુખ વસાવાને એક અઠવાડિયા બાદ યાદ આવ્યું કે ભરૂચમાં ઝઘડિયામાં દસ વર્ષની બાળકી સાથે એક વિકૃત વ્યક્તિએ આ પ્રકારનું દુષ્કર્મ ગુજાર્યું છે કે એ દીકરી અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. અને એક અઠવાડિયા બાદ સાંસદ સામે આવ્યા. વડોદરાની એ એસએસજી હોસ્પિટલમાં જ્યાં એ દીકરી સારવાર લઈ રહી છે ત્યાં મુલાકાત લેવા માટે પહોંચ્યા અને આટલા સમય બાદ મુફદ્દલ મનસુખ વસાવાએ હવે એવું રટણ કર્યું કે હું તો સંસદની કાર્યવાહીમાં વ્યસ્ત હતો.
મનસુખ વસાવા નહીં પણ આ જેટલા પણ નેતા છે, સ્થાનિક નેતા, એમણે બધાને આપણે સંપર્ક કર્યો હતો. જે તે દિવસે જ્યારે આ ઘટના સામે આવી એ દિવસે સંપર્ક કર્યો હતો, એના બીજા દિવસે પણ સંપર્ક કર્યો હતો. મનસુખ વસાવાએ ત્યારે ફોન જરૂરથી રિસીવ કર્યો હતો, પણ ટેલિફોનિક ઇન્ટરવ્યુ આપવાનો ઇનકાર એમ કરીને કહી દીધો હતો કે હું સંસદમાં છું. અને હવે અત્યારે એ જ વાત કરી રહ્યા કે હું સંસદમાં હતો. પણ સાહેબ, તમે સંસદમાં છું કે હતા એમાં અમને કોઈ સવાલ નથી. અમારો સવાલ એ છે કે સરપંચથી માંડીને સાંસદ સુધીના જેટલા પણ નેતાઓ છે કે જેમની જવાબદારી છે કે આ દીકરી જ્યારે એની સાથે આવો અત્યાચાર થયો છે, આવું જઘન્ય કૃત્ય થયું છે, તો કોઈ તો મળવા જાય. તમે સંસદમાં હતા તો તમારા પ્રતિનિધિને મોકલી શક્યા હોત. એવું થોડું જરૂરી છે કે મનસુખ વસાવા પોતે જ રૂબરૂ ત્યાં જાય પછી જ બધું થાય? તમે એમ કઈ કહી રહ્યા છો કે હું સતત સંપર્કમાં હતો, તો એવું પણ થઈ શક્યું હોત કે તમે તમારા પ્રતિનિધિને મોકલ્યા હોત. તમારા પ્રતિનિધિ તો તમારા ઘણા બધા કામ કરવા માટે જતા હોય છે, ઘણી બધી જગ્યાએ હાજરી આપતા હોય છે. તો પહેલો સવાલ તો એ છે કે સપ્તાહ બાદ મનસુખ વસાવાને આ યાદ આવ્યું અને એ ત્યાં ગયા. બીજી વાત એ છે કે ધારાસભ્ય રીતેશ વસાવા ક્યાં છે, એમના તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી. અચ્છા, આપણે જે પ્રભારી મંત્રી છે ભરૂચના, એમને પણ સવાલ પૂછ્યા, કુંવરજી હળપતિને. એમને ગુસ્સો આવી ગયો કે મને આટલા બધા આકરા સવાલ આ લોકો કેમ પૂછી રહ્યા છે? પણ એ સવાલ લોકોના હતા, જનતાના હતા. એ સવાલોમાં એ પરિવારની પીડા હતી જેની દીકરી આજે પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. અને આમાં મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતાઓ રાજકીય વાત કરે છે. જેટલી પણ પ્રતિક્રિયા આવી, પહેલો સૂર જે વ્યક્ત થવો જોઈએ અહીંયા કે આ જે હેવાન છે, જે શેતાન છે, એને એવી સજા થાય કે એક વર્ષ નહીં, એક દાયકો નહીં, એક સદી સુધી આ પ્રકારના તત્વો એ ચુકાદાને યાદ રાખે એ પ્રકારની આખી ન્યાયિક પ્રક્રિયા ચાલે, એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાય.
જી
આવો પહેલો સૂર નથી વ્યક્ત થયો. પહેલો સૂર તો એ વ્યક્ત થયો કે કોંગ્રેસે આમ કર્યું ને ભાજપે આમ કર્યું. એટલે કે તમને આ દીકરી જે હોસ્પિટલના બિછાને જીવન મરણનો જંગ ખેલી રહી છે એમાં પણ રાજનીતિ સૂજે છે, એમાં પણ તમે રાજનીતિ કરવાથી બહાર નથી આવી શકતા. એક પછી એક નેતાઓ જ્યારે નિવેદન આપે છે તો કોઈનો એવો સૂર વ્યક્ત નથી. હા, હર્ષભાઈએ કહ્યું આજે કે જે થશે એ ખૂબ ઝડપથી થશે. સી આર પાટીલ જ્યારે બોલ્યા એમણે પણ કહ્યું કે વડાપ્રધાને પોતે આમાં આદેશ કર્યા છે અને ઝડપી ન્યાયિક પ્રક્રિયા થશે. આ પ્રકારનો સૂર હોવો જોઈએ, પણ અહીંયા રાજનીતિનો વજન વધારે લાગતો હતો.
જી
જે આ મનસુખ વસાવાની વાત છે એમાં રાજનીતિનો વજન અને શું પ્રતિક્રિયા આપી આપણે સાંભળી લઈએ.
જે પ્રકારનું હીન કક્ષાનું જે કૃત્ય કર્યું છે એને પ્રથમ તો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. દીકરીને જલ્દીમાં જલ્દી સાજુ થઈ જાય એ પ્રકારનો ટ્રીટમેન્ટ મળે એના માટે પણ ચિંતા કરી છે. પોલીસ પણ જે ગુનેગારની સામે કાયદેસરની કાર્યવાહી કરે એના માટે પણ પોલીસને અમે સતત એના એના પૂછપરછમાં હતા અને પોલીસે બિલકુલ કાયદેસરની એ કાર્યવાહી કરી છે. આવા આવા લોકોની સામે ફાંસીની સજા થવી જોઈએ, જેથી કરીને બીજા અન્ય લોકો બોધપાઠ લે કે આવું કરવાથી આ પ્રકારની ફાંસીની સજા થાય. ચૈતર વસાવાનો શું છે? ચૈતર વસાવાનો આક્ષેપ કરવો છે, બીજું કશું કંઈ જ નથી. ઇન્ડસ્ટ્રીમાં આવીને આવા લોકોને ઉશ્કેરવાનું છે, બીજું કોઈ ધંધો નથી.
મુફદ્દલ, અહીં મનસુખ વસાવા કહી રહ્યા છે કે ઝડપી ન્યાય થશે આ દીકરીને, આ સાથે રાજકીય વાત પણ કરી રહ્યા છે જેમ કે આપે કહ્યું, પરંતુ સવાલ એ જ છે કે એવી ન્યાય પ્રણાલી શું કામ નથી કે તાત્કાલિક ન્યાય મળે? શું તમે પણ રાહ જોઈ રહ્યા છો કે કોઈ દુઃખદ સમાચાર આવે અને ત્યારબાદ મોટા પાયે કોર્ટ એવી કોઈ જાહેરાત કરે કે હા, હવે અમે આ પ્રકારે સજા આપીશું?
ને આમાં મન મનસુખ વસાવાને બોલવું હોય તો એમને ચૈતર વસાવા યાદ આવે, ચૈતર વસાવાને બોલવું હોય તો મનસુખ વસાવા યાદ આવે. આ જે એક પેટર્ન છે ને, એ પેટર્ન કમસે કમ આવા કિસ્સામાં બદલાવી જોઈએ. તમારી તમે તમારા રાજકીય રોટલા શેકવાના છો એમાં કોઈ ફરક નથી પડવાનો, પણ આવા કિસ્સામાં એ પેટર્ન બદલાવી જોઈએ કે પહેલો સૂર એ વ્યક્ત થવો જોઈએ કે ગમ અને પહેલા તો આટલા દિવસ જ ના લાગવા જોઈએ.
હમ
આઠ દિવસે તમે સમય કાઢ્યો. ફરીથી કહું છું કે તમે તમારા પ્રતિનિધિને મોકલી શક્યા હોત કે સાહેબ સંસદમાં વ્યસ્ત છે, પણ હું એમનો પ્રતિનિધિ છું, એ તમને આવ્યો છું હવે મળવા માટે, અને શું હવે તમારી સમસ્યા શું છે, શું તમે ક્યાં અટકો છો, કાયદાકીય પ્રક્રિયામાં શું મદદની જરૂર છે, આ રીતની વાત.
જી ઝારખંડથી મંત્રી આવી ગયા, પરંતુ તમારા સાંસદ અને સાંસદના પ્રતિનિધિ નથી આવતા.
હા, ઝારખંડના મંત્રી આવી ગયા. આજ તો સવાલ પૂછ્યો હતો આપણે કુંવરજી હળપતિને, આજ તો સવાલ પૂછ્યો હતો કે ઝારખંડથી મંત્રી અહીંયા આવીને નિવેદન આપે છે અને અહીંયાના એક પણ મંત્રીને ત્યાં જવા સુદ્ધાનો સમય નથી. એટલે એમણે પણ ત્યારે એવી વાત કરી હતી કે ભાઈ મેં ટેલિફોનિક સૂચના આપી છે. પણ આજે જ્યારે સી આર પાટીલ જ્યારે આવ્યા આ મુદ્દે મીડિયા સમક્ષ, તો એમણે કહ્યું કે ભરૂચની જે નિર્ભયા છે એમને ખૂબ ઝડપથી ન્યાય મળશે અને કાર્યવાહી માટે કોઈ ચૂક ન રહી જાય એ માટેના આદેશ આપી દેવાયા છે. એમની પ્રતિક્રિયા પણ સાંભળીએ.
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે. ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માન્ય પ્રધાન પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે.